નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો સૂર્યવંશી અને દૃશ્યમના અભિનેતાનું અવસાન. વિગતવાર વાત કરવામાં આવે તો અભિનેતા આશીષ વારંગનું પંચ્યાસી વર્ષની વયે અવસાન થયું છે. તેમના મૃત્યુનું કારણ હજુ સુધી સ્પષ્ટ નથી. ત્યારે આશીષ સૂર્યવંશી સર્કસ ત્યારે મિત્રો સૂર્યવંશી, સર્કસ, મર્દાની અને સિમ્બા અને અનેક વિલન રિટર્ન જેવી ઘણી ફિલ્મોમાં કામ કર્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો આ અભિનેતાએ ત્યારે મિત્રો અમિતાભ બચ્ચન, અક્ષય કુમાર, અજય દેવગન, કેટરીના કૈફ અને રણવીર સિંહ જેવા કલાકારો સાથે સ્ક્રીન પર શેર કરી છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.